ફરી એકવાર Gujarat First બજર વાગ્યું. વધુ એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે અને આ મહત્વનો મુદ્દો છે એટલે કે રાડ બનાવતા રોડ.
રાધા, આ છે ને મહત્વનો નહીં પણ આ છે ને પ્રાણ પ્રશ્ન છે. આ દેશનો, આ દેશના રાજ્યોનો, આ દેશની જનતાનો આ પ્રાણ પ્રશ્ન છે. દર વર્ષે ચોમાસામાં અમે પત્રકારો કેમેરાની સામે આવીને ચીસો પાડી પાડીને કહીએ છીએ કે જનતા તમને નાણાં ચૂકવે છે, જનતાના કરથી તમે નાણાંની જાહેર ક્ષેત્રના બાંધકામ માટે, રસ્તાઓ બનાવવા માટે ફાળવણી કરો છો, પણ આ જે લેભાગુ તત્વો છે જેના કારણે તમારું નામ ખરાબ થાય છે. હું તો કહું છું કે સરકારનું નામ ખરાબ આ લોકો કરી રહ્યા છે. સરકારની તો ઈચ્છા છે, સરકારે જેટલા બધા રસ્તા બનાવ્યા છે છેલ્લા કેટલાક વર્ષોમાં, સરકારની ઈચ્છામાં ખામી નથી, પણ જ્યાં ખામી છે ત્યાં કદાચ ધ્યાન નથી જતું. કેમ કે આ જે રસ્તા બનાવનારા જે તત્વો છે, હું એને લેભાગુ તત્વો એટલા માટે કહું છું કે તમે એક રસ્તો તો એવો બનાવીને દેખાડો કે જ્યાં એકાદ વરસાદ સારો એવો પડે પછી એમાં કોઈ ખામી ન ઊભી થાય, એ ડિસ્કો રોડ ના બની જાય. દ્રશ્યો તો જુઓ, જેટલા દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે આ કોઈ ફાઇલ ફૂટેજ નથી. અમારી પાસે એક લાઇબ્રેરી હોય છે જ્યાં અમે દ્રશ્યોને સેવ કરીને મૂકી રાખીએ છીએ, પણ આ દ્રશ્યો જે તમે ટીવી સ્ક્રીન પર અત્યારે જોઈ રહ્યા છો એ કોઈ ફાઇલ ફૂટેજ નથી. એ આજ ચોમાસાના વરસાદ બાદ રસ્તાની જે હાલત થઈ છે, જેના ઉપર મુખ્યમંત્રીએ પણ સંજ્ઞાન લીધું. મુખ્યમંત્રીએ બેઠકમાં, કેબિનેટની બેઠકમાં પણ કહ્યું કે અધિકારીઓને કહો કે આ રસ્તા તૂટી કેમ જાય છે આટલી જલ્દી, અને જ્યાં જ્યાં રસ્તા તૂટ્યા છે, જ્યાં જનતા હાલાકી ભોગવી રહી છે, ત્યાં અધિકારીઓને તાત્કાલિક મોકલો, રવાના કરો અને રસ્તાનું સમારકામ કરાવો. પણ મને હાઈકોર્ટની એ વાત યાદ આવે છે રાધા, જ્યારે રસ્તાની એક અમદાવાદની એક અરજીમાં સુનાવણી થઈ રહી હતી ત્યારે ગુજરાત હાઈકોર્ટના જે નામદાર જજ છે એમણે કહ્યું કે મુખ્યમંત્રી તો ચિંતિત છે પણ અધિકારીઓ ગંભીર નથી.
અધિકારીઓ
એટલે આ આખે આખું જે ચક્રવ્યૂહ છે ને, એના કેટલાક પાસા એવા છે કે જ્યાં સત્વરે ધ્યાન દેવાની જરૂર છે. રાધા,
બિલકુલ. અને હવે તો અમને શરમ આવી રહી છે આવા બધા કિસ્સાઓ તમારી સમક્ષ મૂકવાના, કારણ કે જ્યારે જુઓ ત્યારે અમારા પાસે આ જ પ્રકારના સમાચાર હોય છે કે તમે ટેક્સ પે કરી દો છો, તમે જે આશા રાખીને બેઠા છો કે અધિકારીઓને અમે જે તે જગ્યા પર બેસાડ્યા છે, જે તે વ્યક્તિને જે તે જગ્યા પર બેસાડ્યા છે એ અમારા કામ કરશે, પરંતુ નહીં. હવે જનતાએ જાતે સમજી જવાની જરૂર છે. ઘરની બહાર પગ મૂકો છો, ભલે તમે ગમે તેટલા ટેક્સ પે કરો, પણ તમારી જવાબદારી એ તમે કેવા પાછા આવો છો, પાછા આવો છો કે નથી આવતા, આ બધું જ તમે તમારી જવાબદારી નીકળવાનું હવે નક્કી કરી લેજો.
અમદાવાદ મહેસાણાનો જે હાઈવે છે રાધા, એ દ્રશ્યો એકવાર ફૂલ સ્ક્રીનમાં બતાવો. અમદાવાદ મહેસાણા હાઈવેનો જે રોડ છે ત્યાં જે સ્થિતિ થઈ છે વરસાદ બાદ, એ દ્રશ્યો એકવાર ફૂલ સ્ક્રીનમાં બતાવો, કેવી હાલત છે એની જોઈ લો તમે. આ જે રસ્તો છે એક ધોરી માર્ગ કહી શકાય રાજ્યનો, એ ધોરી માર્ગની સ્થિતિ તમે જોઈ લો. આ રસ્તા પાછળ કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, કોન્ટ્રાક્ટર્સને કરોડો રૂપિયા, અને ઘણી બધી શરતો હોય છે. એવું નથી કે આ ઉપર છેલ્લું કામ સોંપી દેવાય કે આને ટેન્ડર આપ્યું છે અને એણે રોડ બનાવવાનો છે. એમાં ઘણી બધી શરતો હોય છે અને એ શરતોમાં એકાદ શરત એવી પણ છે કે આ રસ્તો તાત્કાલિક તૂટી જાય તો તાત્કાલિક એનું રીસર્ફેસિંગ પણ થવું જોઈએ અને જે તે કોન્ટ્રાક્ટરે કરવાનું. જુઓ તમે કેટલી હદે આ જે જનતા અહીંયાથી પસાર થઈ રહી છે, આ જે બાઇક સવાર જે નીકળી રહ્યા છે, આ રિક્ષા ચાલક જે પસાર થઈ રહ્યા છે, આ જે કાર જે નીકળી રહી છે, એમની સમસ્યા, એમની હાલાકી, એમને જે કમરમાં દુખાવો થાય છે. કેમ કે સાહેબ તમે તો બધી એસયુવી કારમાં નીકળો છો એટલે તમને કદાચ આ જે ખાડા છે એ પરેશાન નહીં કરતા હોય.
અનુભવ નહીં થતો હોય.
જે જનતા છે તો ટુ વ્હીલર લઈને નીકળે છે, રિક્ષામાં બેસીને નીકળે છે, સરકારી વાહનોમાં નીકળે છે અને આ જુઓ તો ખરી સળંગ 20-20 ફૂટના ખાડા પડી જાય છે.
બિલકુલ
આ કોઈ ગામડાની સડક નથી, આ અમદાવાદ મહેસાણા હાઈવે. અને બીજા દ્રશ્યો પણ અમારે તમને બતાવવા છે. અમદાવાદનું ઘુમા, આ નામચીન થઈ ગયું છે અમદાવાદનું ઘુમા અને અમદાવાદનો શેલા વિસ્તાર. આ ઘુમામાં તમે હાલત જુઓ, આ મેગા સિટી અમદાવાદના દ્રશ્યો છે. બીજી તરફ અમને વડોદરાના તરસાલીના દ્રશ્યો પણ દેખાડવા છે. આ દરરોજે દરરોજ અમારી પાસે આવતી તસવીરો છે. છેલ્લા એક અઠવાડિયાની તસવીરો ભેગી કરીને અમે તમને ચાર વિન્ડોમાં નથી દર્શાવી રહ્યા. આ બધી તસવીરો અત્યારની પરિસ્થિતિની છે, હાલની છે, સાવ તાજી છે. વરસાદ બાદ આ પ્રકારની સ્થિતિ થઈ છે. રાધા,
બિલકુલ. અને આ તમામની વચ્ચે તમે લોકો એવું કહી રહ્યા છો કે વેગવંતો વિકાસ બનાવવો છે, ગુજરાતના વિકાસની દ્રષ્ટિએ સૌથી પહેલું મૂકવું છે. જ્યારે રોડ ટ્રાન્સપોર્ટની કોઈક વાત આવશે તો તમે કઈ રીતે પહોંચાડી શકશો જ્યારે રસ્તાઓની આવી દયનીય હાલત હશે ત્યારે? એક જગ્યાની નહીં, મેટ્રો સિટીની વાત કરો છો, પરંતુ એ બધી જ જગ્યા પરની આ જ પરિસ્થિતિ છે. અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય કે પછી પાટણ, અરવલ્લી અને જુનાગઢ, બધી જ જગ્યા પરની આ પરિસ્થિતિ. તો કયા નગરોને મહાનગરોમાં મૂકો છો અને કયા નગરો મૂકો છો એ નથી સમજાતું, કારણ કે બધા જગ્યાની એક જ પરિસ્થિતિ. અને આ બીજા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે ટીવી સ્ક્રીન પર, અલગ અલગ ત્રણ જગ્યાના. વસ્ત્રાલ છે, એક વડોદરાનું છે, એક અમદાવાદનું છે અને એક ભરૂચનું છે. તમામ જગ્યા પર આ જ દયનીય પરિસ્થિતિ, મસમોટા ભૂવા પડી જાય છે, લોકોના જીવ આ જ રીતે જોખમમાં મુકાય છે. પછી એ સૌથી મોટું મહાનગર અમદાવાદ હોય કે પછી વડોદરા હોય કે પછી ભરૂચ હોય, તમામ જગ્યા પરની આ જ હાલત.
કેટલીક તાજી તસવીરો છે. આ પ્રકારનો ક્રમ છે, નિત્યક્રમ છે. વરસાદ આવે અમદાવાદમાં અને ભૂવા પડે એ લગભગ સામાન્ય થઈ ગયું છે. અમદાવાદનું જે પ્રશાસન છે એમને એવું લાગે છે કે ભૂવા પડવા એ અમદાવાદની દૈનિક સ્થિતિ હોય એ રીતની. તમે વસ્ત્રાલના દ્રશ્યો તો જુઓ, કેવડો મોટો ભૂવો છે. પણ મેં જેમ શરૂઆતમાં કહ્યું એમ આ તંત્રએ સ્વીકારી લીધું છે કે આ સમસ્યાનો કોઈ ઉકેલ છે જ નહીં. ભૂવો તો પડવાનો, કેમ કે આ એવી માટી ઉપર ઉભેલું શહેર છે. મેં એકવાર એક અધિકારીને એવું કહેતા પણ સાંભળ્યા હતા, કદાચ એ બચાવ કરવાના મૂડમાં હશે, કદાચ એમને લાગતું હશે કે આ જવાબથી જનતા સમજી જશે, એટલે એવો જવાબ આપી રહ્યા હતા કે ભીની માટી અથવા તો પોચી જે નદીની માટી છે એના ઉપર વસેલું શહેર છે અમદાવાદ, એટલે ઘણી વખત એવું નિયંત્રણ નથી રહેતું અને ભૂવો પડી જાય છે. પણ એ માત્ર બચાવ છે. હકીકતમાં આ સમસ્યાના મૂળ સુધી જો તમે જાઓ ને, જો તમારી ઈચ્છા શક્તિ હોય, જો આ સમસ્યાનું નિરાકરણ લાવવાની તમારી ઈચ્છા શક્તિ હોય, તો ચોક્કસથી આ સમસ્યાથી પીછો છોડાવી શકાય છે. કમસે કમ એવું તો નહીં થાય ને કે વરસાદ આવે અને અહીંયા ભૂવો પડ્યો, ત્યાં ભૂવો પડ્યો, પેલી બાજુ અમારે 4-4 વિન્ડો કરીને બતાવવી પડે, એક સાથે 4 દ્રશ્યો બતાવવા પડે. કમસે કમ એવું તો થશે ને કે ભાઈ આ વખતે ચોમાસામાં 5 ભૂવા ઓછા પડ્યા છે. પણ તમારી ઈચ્છા શક્તિ છે કે નહીં, સૌથી મોટો સવાલ. તમારી ઈચ્છા શક્તિ છે? આ દ્રશ્યો જેના પર તમે એ અમદાવાદ શહેર કે જ્યાં તમારે ઓલિમ્પિક રમાડવો છે, અમને ગૌરવ થશે, અમને ગૌરવ થશે કે અમદાવાદમાં ઓલિમ્પિક રમાડાશે. અમે સૌથી વધારે સમાચાર ચલાવીશું. જ્યારે દેશને ઓલિમ્પિકની યજમાની કરવાની તક મળશે અને જો એ અમદાવાદમાં મળશે તો સૌથી વધારે તમે પર્સન્ટેજમાં કાઉન્ટ કરી લેજો, સૌથી વધારે અમે એ કવરેજ ચલાવશું. અમને ગર્વ થશે કે અમદાવાદમાં ઓલિમ્પિક રમાશે. પણ એની સ્થિતિ અત્યારે જોઈ લો, આ શહેરમાં તમારે ઓલિમ્પિક રમાડવું છે આ સ્થિતિની અંદર, એના માટે ગંભીર થવું પડશે. અને બહુ ટૂંકી વાત હું કહી દઉં, હું પત્રકાર છું, કોઈ ટેકનિકલ જાણકાર નથી આ બાબતનો, પણ મને એટલી ખબર પડે છે મારા આટલા વર્ષોના પત્રકારત્વ પછી કે સમસ્યાના મૂળ સુધી જો પહોંચીએ અને જો ઈચ્છા શક્તિ હોય તો નિવેડો ચોક્કસથી આવે.
બિલકુલ, અને અધિકારીઓએ તો પહેલેથી જ કહી દીધું હતું. દેવાંગ દાડીનું નિવેદન પણ આપણે ઘણા સમય પહેલા સાંભળી લીધું કે વોલેન્ટિયર્સ જાતે બની જજો, જ્યારે પાણી ભરાઈ જાય ત્યારે ગટરના ઢાંકણા ઊંચા લઈ લેજો. તમે થોડીક તો શરમ રાખી લીધી અમારી કે તમે એમ કીધું ગટરના ઢાંકણા ખોલી નાખજો, તમે એમ ના કીધું કે અંદર પડીને ગટર સાફ કરી લેજો. અમારે કે ક્યાં જગ્યાએ કેટલી મુશ્કેલી, કેટલી હાલાકીનો સામનો કરવો પડે છે એ કદાચ હવે અમને નથી ખબર. અને હવે તંત્રને બે હાથ જોડીને વિનંતી છે, તો કામ કરો છો તો થોડી ઈચ્છા શક્તિથી, થોડીક પ્રમાણિકતાથી આપ કરજો. અને ત્યારબાદ અલગ અને મહત્વના બીજા મુદ્દા પર ચર્ચા કરીશું અને એ અલગ અલગ અત્યારે પહેલા હાલ આપ ત્રણ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો. આ સાથે
વાત હવે આગળ કરવી છે ડાંગની. ડાંગના દ્રશ્યો છે. ચિંતા હંમેશા થતી હોય છે જ્યારે વરસાદ આવે, ચોમાસું આવે, કેમ કે ગ્રામીણ સ્થિતિ, જ્યારે આપણે શહેરોની વાત કરીએ તો આપણે ગુજરાતના ગામોને ન ચૂકવા જોઈએ. જ્યાં ગુજરાત ધબકે છે એ ગુજરાતનો ગ્રામીણ ક્ષેત્ર છે અને ગ્રામીણ ક્ષેત્રના વિકાસથી જ અર્થતંત્રનો વિકાસ થાય અને એટલા માટે જ અમે છેક છેવાડાના ગામની તસવીરો પણ તમને દર્શાવતા હોઈએ છીએ. ડાંગના આ દ્રશ્યો છે કે જ્યાં બાળકો જીવના જોખમે આ જે પુલ છે તેને પસાર કરી રહ્યા છે. આ વાત એટલી તો સારી કહી શકાય કે તમે પુલ બનાવ્યો છે, પણ આ જે વિદ્યાર્થીઓ છે અથવા આ જે બાળકો છે જેમને અહીંથી પસાર થવું પડી રહ્યું છે, ત્યાં વ્યવસ્થાનો અભાવ ચોક્કસથી છે અથવા તો સુપરવિઝનનો અભાવ ચોક્કસથી છે કે બાળકોને આ રીતે આ કોતરની અંદરથી પસાર થવું પડે છે. ઉપરવાસમાં જો ભારે વરસાદ આવે તો આ જે બ્રિજ જે બનાવેલો છે, જેને હવે મોટો બ્રિજ કરવાની જરૂરિયાત છે, એ નથી થતું, એટલે આવી તસવીરો અમારે તમને દેખાડવી પડે છે.
જી બિલકુલ.